અંગ દજાડતી ગરમીથી સૌ કોઈ ત્રસ્ત છે. અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા હાલ ગરમીથી લોકોને બચાવવા માટે ઠંડુ પાણી, શરબત, છાશ સહિતના સેવા કેમ્પો ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે સંઘ પ્રદેશ દીવના વણાકબારા ગોમતી માતા બીચ પર આવતા પર્યટકો માટે એક યુવકે પોતાના ખર્ચે પાણીની પરબ તૈયાર કરી છે. સિમેન્ટની ટાંકી આ પાણીની તૈયાર કરવામાં આવી છે, જે પરબથી બીચ પર ફરવા આવતા લોકોનું પીવાનું પાણી મળી રહેશે, તો પંખીઓને પણ પીવા માટે પાણી મળી રહે છે. યોગેશ સોલંકી નામના યુવકની પ્રશંસનીય સેવાને લોકો બિરદાવી રહ્યા છે.
આ કાળાઝાળ ગરમીની અંદરમાં આપણને ખબર છે, ઘણા ટુરિસ્ટો પણ આવતા હોય, અહીંયાના લોકો અહીંયા રમત રમવા માટે પણ આવતા હોય અને ચાલવા માટે પણ આવતા હોય, તો આ પાણીની સુવિધા એ લોકો માટે સારી રીતે ફાયદાકારક નીવડશે અને લોકોને આ કાળાઝાળ ગરમીની અંદર આ પાણીની સરસ મજાનું સુવિધા પણ ઉપલબ્ધ થશે.
જ્યારે બહારના લોકો આવે છે ત્યારે અહીંયા પાણી એટલા એરિયામાં નથી હોતું, તો ઘણા સમયથી આમ મને આમ લાગ્યું કે અહીંયા પાણીનું પરબ હોવું જોઈએ. તો આજે મેં આ પાણીનું પરબ અહીંયા રાખ્યું બહારના લોકો માટે કરીને અને જે ખેલતા બાળકો માટે કરીને.